નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા ત્રિશૂળ દીક્ષા કાર્યક્રમ યોજાયો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ ધર્મશાળા ખાતે ત્રિશૂળ દીક્ષા કાર્યક્રમ યોજાયો હતો. 14 ઓગસ્ટ અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે ડીસામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ત્રિશૂલ દીક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રાંત સંગઠન મહામંત્રી અમૃતજી ઠાકોર, વિભાગીય સંગઠન કામ કરતા નવીનભાઈ સોની, રાષ્ટ્રીય બજરંગ દળના જિલ્લા પ્રમુખ રમેશભાઈ જેઠવા, ઓજસ્વીની જિલ્લા પ્રમુખ સંતોષબેન પ્રજાપતિ, તાલુકા પ્રમુખ હેમજીભાઈ ઠાકોર અને રાષ્ટ્રીય બજરંગ દળના ડીસાના પ્રમુખ વિનોદભાઈ લોઘા, પિયુષભાઈ પંડ્યા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ત્રિશુલ દીક્ષા કાર્યક્રમમાં 70 જેટલા કાર્યકર્તાઓને ત્રિશુલ દીક્ષા આપવામાં આવી હતી. અખંડ ભારત સંકલ્પ લેવડાવી આગામી દિવસોમાં મજબૂત સંગઠન બનાવવા માટે પદાધિકારીઓ દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. સાથે તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેર નગરની સોસાયટીમાં હનુમાન ચાલીસા સમિતિ બનાવવા માટેના સંકલ્પ લેવડાવ્યા હતા. અહેવાલ હરીશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.